હું અહીંયાથી બચીને નહીં જઈ શકું, એ તો મને પહેલાંથી જ ખબર હતી, પણ મેં મરવાની ચિંતા ન કરી. પણ જો હું મરી જઈશ તો હું તને મારી સાથે લઈને જઈશ. અને હવે હું તને પરમિશન આપું છું મને મારવાની.
Bon voyage. Nisha, Nisha, calm down. Nisha, Nisha, calm down. Nisha, calm down. Nisha, relax. આમનું નામ નિશા છે. 2 યર્સ બેક એ અમારા હોસ્પિટલમાં એડમિટ થયા છે. એક નોવલ રાઇટર પણ છે, in fact very good one. ઘણા બધા અવોર્ડ્સ મળ્યા છે, ઘણું બધું રેકગ્નિશન, પણ અનફોર્ચ્યુનેટલી એમની સ્ટોરી ક્લિશ થઈ ગઈ છે અને એને કારણે શી લોસ્ટ the market. અને આના કારણે પોતાની રીતે એક સાયકોલોજીકલ થ્રિલ લખવાની કોશિશ કરે છે અને એ ઘણું બધું લખી પણ લે છે. અને એનું ક્લાઇમેક્સ લખવા માટે એમણે ઘણું બધું વિચાર્યું અને એને કારણે એને સ્ટ્રેસ આવી ગયો હતો. અને અંતે થયું એવું કે એમને ઊંઘ ન આવવાને કારણે ઇન્સોમનિયા થઈ ગયો અને થોડા વખત પછી આ ઓવર સ્ટ્રેસના કારણે એમણે ટેબ્લેટ અને ડ્રગ્સ લેવાનું શરૂ કર્યું. એટ અ પોઈન્ટ આ ટેબ્લેટ અને સ્ટ્રેસ સાથે મળી ગયા. So she got admitted here as a delusional disorder patient. આ પ્રકારના ડિસઓર્ડર આપણા ભારતમાં જ નહીં પણ ફોરેન કન્ટ્રીઝમાં પણ જોવા મળે છે. આવા જ અમુક કેસ હું તમને અહીંયા બતાવી શકું એમ છું. તમે ધ્યાનથી જુઓ. Let me show you. આ કેસ સક્સેસફુલ છે. આનું નામ છે કાર્તિકા.